રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે રામલલ્લા વર્ષો બાદ જે પોતાના સ્થાને બિરાજવાના છે મંદિરમાં, એ અનુસંધાને આપણે ખારીવાડી એરિયામાં પણ આજે ભવ્ય આપણે મંદિરે ભવ્ય પ્રોગ્રામ રાખેલ છે. ઉપર ધજાજી જે આપણે ચડાવી રહ્યા છીએ તે આપણે આગળ આપણે બે કિલોમીટર આગળથી ભવનભાઈ પ્રેમજીભાઈના ઘરેથી આપણે અહીંયા પધરામણી ભવ્ય શોભાયાત્રા નીકળી છે. એમાં હજારોની સંખ્યામાં માણસો મેદનીએ લાભ લીધો છે શોભાયાત્રામાં. તે પછી અત્યારે આપણે જે મહાઆરતી મહાઆરતી થવાની છે તેમાં એક હજાર આઠ દીવડાની મહાઆરતી થવાની છે અને એકાવન મસાલની સાથોસાથ આપણે શ્રી રામ નામનો જયઘોષ બોલાવવાના છે. તે પછી મહાપ્રસાદનું સાંજે ભવ્ય આયોજન કરેલ છે, એમાં પણ હજારોની સંખ્યામાં માણસ મહાપ્રસાદનું આયોજનનો લાભ લેશે. એ સિવાય રામધૂન આપણે ચાલુ જ છે સતત ચોવીસ કલાક, એનો પણ માણસ લાભ લઈ રહ્યા છે. રામધૂનમાં આપણે અવનવા જે રામ ભગવાનના વેશભૂષા, ધાર્મિક પ્રસંગો પણ રામધૂનમાં ભજવવાના છીએ, એનો પણ માણસ લાભ લેવાના છે. તો આ ભવ્ય જે પ્રોગ્રામ છે એને અતિ ભવ્ય બોલ બનાવવા માટે આપણે જે સ્થાનિક લોકોએ જે સાથ સહકાર ફૂલે ફૂલ આપેલો છે તે બદલ અહીંયા જે અત્યારે વાગી રહ્યું છે ડીજે એ પણ આપ જોઈ રહ્યા છો. ધજાજીનું ભવ્યથી ભવ્ય આગમન થઈ રહ્યું છે, ચડી ધજાજી અવરોધ થઈ રહ્યા છે. તો આજે આપણો પ્રોગ્રામ છે ખારીવાડી વિસ્તારના ભીડભંજન હનુમાનજી મહારાજના મંદિરે, તે દર વખતે આપણે હનુમાન જયંતિનો પણ આવી જ રીતે ભવ્ય પ્રોગ્રામ કરી છે. એવી જ રીતે આજે રામલલ્લા બિરાજમાન થઈ રહ્યા છે, એના માનમાં પણ આજે આપણે મોરબીમાં અસંખ્ય જગ્યાએ આ પ્રોગ્રામ ચાલુ છે. એવી જ રીતે આપણા મંદિરે પણ આ ચાલુ છે, તો દરેક માણસ લાભ લેશો. આપ જોઈ રહ્યા છો બાજુમાં સ્ક્રીન ઉપર અયોધ્યાનું લાઈવ પ્રસારણ થઈ રહ્યું છે, રામલલા જે બિરાજવાના છે એમનું એ પણ આપ નિહાળી રહ્યા. હજારોની માણ્યા સંખ્યા અહીંયા નિહાળી રહી છે, એ લાભ લઈ રહી છે. એ સૌના મનોરથ ભગવાન શ્રી રામ પૂરા કરે એવી મારી ભગવાન પાસે પ્રાર્થના. આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.